કે ગૂગલ આઈડીનો પાસવર્ડ તમે ભૂલી ગયા છો તે પાસવર્ડને રિકવર કઈ રીતે કરવો, તમે પણ તમારી જીમેલ આઈડીનો પાસવર્ડ કઈ રીતે રિકવર કરવો છે તે વિડીયોમાં આપણે શીખીશું અને રિકવર કરીશું. તો આ વીડિયો અંત સુધી જોતા રહેજો. તો ચાલો વધુ સમય ના લેતા આપણે વિડીયોને ચાલુ કરી દઈએ. તો મેં મારા મોબાઈલની સ્ક્રીન આ બાજુ તમે જોઈ શકો છો ચાલુ કરી દીધી છે. તો હવે આપણે પાસવર્ડ રિકવર કરશું. તો કઈ રીતે પાસવર્ડ રિકવર કરવાનો છે તમે અંત સુધી આ વિડીયોને જોતા રહેજો. તમારે જે તમારી જીમેલ આઈડી તમને યાદ હોવી જોઈએ. તો મારી જીમેલ આઈડી મને યાદ છે. તો તમારી પાસે જે તમારી જીમેલ આઈડી ફટાફટ અહીંયા લખી નાખું છું અને હું બ્લર પણ કરી દઈશ. અહીંયા મેં મારી જીમેલ આઈડી નાખી દીધી છે અને હવે હું મિત્રો નેક્સ્ટ કરીશ. જો અહીંયા તમને બ્લુ કલરનું નેક્સ્ટ દેખાતું છે તે તમારે નેક્સ્ટ કરી દેવાનું છે. Welcome. પછી આપણી જે જીમેલ આઈડી છે એ મિત્રો અહીંયા શો થાય છે, એટલે કે બતાવે છે. પછી અહીંયા લખ્યું છે એન્ટર you password, બરાબર. પાસવર્ડ તો આપણને ખબર નથી એટલે પાસવર્ડ આપણે રિકવર કરવાનો છે જીમેલનો. તો કઈ રીતે કરવો ને એ વીડિયો તમે આ જોતા રહેજો. તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા ફોરગેટ પાસવર્ડ લખેલું છે, તો ત્યાં તમારે ટીક કરી લેવાનું. એ પાસવર્ડને ફોરગેટ કરશું તો અહીંયા લખ્યું છે, તમે જોઈ શકો છો ફોરગેટ પાસવર્ડ, તેને આપણે ટીક કરી લઈશું. હવે જેવું તમે ટીક કરશો એટલે તમને આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળી જશે. તમારી આઈડી લખેલી બતાવશે અને ગોળ ગોળ ચક્કર ફરશે ઘડીક. account recover, બરાબર, અને ગેટ વેરિફિકેશન કોડ, એટલે કે જે આપણે જીમેલ આઈડી બનાવી હોય ત્યારે આપણો જે મોબાઈલ નંબર નાખ્યો હોય, બરાબર, એમાં આપણે એક ઓટીપી જશે. તે ઓટીપી આપણે મિત્રો અહીંયા દાખલ કરવાનો રહેશે, એન્ટર કરવાનો રહેશે. તો મોબાઈલ નંબર છે તેના મને બે આંકડા બતાવી દીધા છે, એટલે મારા મોબાઈલમાં છેલ્લે 80 છે. તો તમે અહીં જોઈ શકો છો અહીંયા 80 બતાવી દીધા છે, એટલે કે આ નંબર ઉપર એક આપણને ઓટીપી મોકલવામાં આવશે. તે ઓટીપી આપણે અહીંયા બે ઓપ્શન જોવા મળી જશે. અહીંયા જો એક ટેક્સ્ટનું ઓપ્શન છે, એટલે કે મેસેજનું, મેસેજ દ્વારા આપણામાં ઓટીપી આવશે અને આપણામાં કોલ પણ આવી શકે છે. આ મેસેજનું બટન છે આ બાજુ તમે જોઈ શકો છો, તેને હું દબાવશું એટલે આપણામાં એક મેસેજ આવશે. તો ચાલો ફટાફટ દબાઈ દઉં છું. 80વાળો નંબર છે તેમાં એક ઓટીપી આવશે, ઓટીપી આપણે આમાં નાખવાનો છે. જે મારે 80વાળો નંબર છે તેમાં મારે વીડિયો રેકોર્ડ થઈ રહ્યો છે, તો મેસેજ આપણે આવ્યો છે કે નહીં તેમાં હું ચેક કરવા જાઉં છું. પછી આપણે આગળ પ્રયાસ કરી, બરાબર. 7 9 7 7 2 2. જે નોટિફિકેશન આવવાનો હતો નોટિફિકેશન આવી ગયો છે અને જે ઓટીપી આવ્યો હતો ઓટીપી આપણે અહીંયા દાખલ કરી દીધો છે. હવે આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરી લઈશું.
Welcome back. પછી તમારું જે ઈમેલ આઈડી છે એ તમને બતાવી દેશે. જો તમારે પાસવર્ડ મિત્ર બદલવો હોય તો આ સાઈડમાં તમે જોઈ શકો છો અપડેટ પાસવર્ડ. તમારે પાસવર્ડ ચેન્જ કરવો હોય અથવા નવો પાસવર્ડ રાખવો હોય તો તમે અપડેટ પાસવર્ડ ઉપર ક્લિક તમારે કરી લેવાનું છે. અને જો તમારે પાસવર્ડ બદલવો ના હોય, બરાબર, એમનામ રાખવો હોય તો તમારે આ કન્ટિન્યુ ઉપર લખેલું છે તેને ટીક કરવાનું, કારણ કે આપણે તો પાસવર્ડ બદલવો છે, આપણે પાસવર્ડ ભૂલી ગયા છીએ, તો આપણે અપડેટ પાસવર્ડ પર ક્લિક કરીશું. જેવું તમે ક્લિક કરશો એટલે તમને આ પ્રકારનું ઓપ્શન જોવા મળશે, ચેન્જ પાસવર્ડ, બરાબર. પછી તમારી જીમેલ આઈડી બતાવશે. પછી અહીંયા તમારે જે પાસવર્ડ તમારે રાખવો હોય એ તમારે પાસવર્ડ તમારે અહીંયા રાખી દેવાનો છે. અને પાસવર્ડ તમારે એવો રાખવાનો છે કે એમાં અક્ષર એ હોવા જોઈએ અને આંકડા એ હોવા જોઈએ. પાસવર્ડ તમારે એવો રાખવાનો છે. તો ચાલો હું ફટાફટ પહેલાં મારો પાસવર્ડ અહીંયા રાખી દઉં છું. પાસવર્ડ હું બ્લર પણ કરી દઈશ. મેં મારો પાસવર્ડ રાખી દીધો છે, બરાબર. હવે તમે પણ તમારો પાસવર્ડ રાખી દીધો હશે અને પછી તમારે અહીંયા લખ્યું છે સેવ પાસવર્ડ. નીચે તમે જોઈ શકો છો, આ બાજુ નીચે તમને દેખાતું હશે સેવ પાસવર્ડ, તમારે ત્યાં કણે દબી દેવાનું છે. જો આ રીતે હોય તો વાંચી લેવાનું. અહીંયા welcome લખેલું હશે અને તમારી જીમેલ આઈડી બતાવશે. પછી તમારે નીચે I agree લખ્યું ત્યાં તમારે દબી દેવાનું છે. ગૂગલ સર્વિસ એટલે કે આપણો પાસવર્ડ ચેન્જ થઈ ગયો છે, તે તમે પાસવર્ડ ચેન્જ કરી શકો છો. જો અમારો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક અને એક સબસ્ક્રાઈબર કરી દેજો, કારણ કે અમે પણ અત્યારે નવા યુટ્યુબર છીએ અને મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. Bye bye.